નમસ્કાર, જય હિન્દ મારા યોદ્ધા. આ બુક છે ઇતિહાસની સાહેબ, અગિયારસો ને પંચાવન પેજ છે સાહેબ. એટલા બધા પેજ તો હું લીધા ને કેમ આટલી બધી જાડી બુક બનાવી છે? અલગ અલગ બુક છોકરા ન લેવી પડે ને. ઘણા ઘણા ઉમેદવારો શું છે કે એને એને તૈયારી સાથે કોઈ લેવા દેવાનો હોય એટલે એને એને ખ્યાલ જ નથી કે પરીક્ષા પાસ કરવા માટે ઇતિહાસ વિષય જે છે. હવે તમે કોન્સ્ટેબલની વાત કરો તો કોન્સ્ટેબલમાં ઇતિહાસ, વારસો, ભૂગોળ પચાસ માર્ક્સનો છે. એમાં ઇતિહાસ વીસ ગુણ આસપાસનો ગણવાનો, ભૂગોળ વીસ ગુણ આસપાસનું અને વારસો દસ ગુણ આસપાસનો પૂછાઈ શકે છે. અને બીજે કોઈ પણ એક્ઝામ લઈ લો, આ વિષયો ઇતિહાસની અંદર છોકરાઓ અત્યાર સુધી છે ને અલગ અલગ બહુ બધી બુક કરવી પડતી. તમે ગુજરાતના ઇતિહાસની તમે એવી બુક બતાવો, ભારતના ઇતિહાસની સાથે ગુજરાતનો ઇતિહાસ આપ્યો, અલગ જ બુક લેવાની છોકરાને. ગુજરાતના ઇતિહાસની બુક અલગ લેવાની, પછી પ્રાચીન મધ્યકાલીન આખી અલગ લેવાની. કઈ અલગ લેવાની છે? પ્રાચીન ને મધ્યકાલીન પાસે અલગ લેવાની, આધુનિક ભારતનો ઇતિહાસ પાછો અલગ લેવાનો. હવે જોજો, જીસીઈઆરટી કરવાની, એનસીઈઆરટી અલગ કરવાની, સામાજિક વિજ્ઞાન કરવાનું, આ અગિયાર બારની વાત છે અને આ સામાજિક વિજ્ઞાન છ થી દસ નું કરવાનું. જીપીએસસી ના પીવાયક્યુ પાછા છેલ્લે પરીક્ષા પહેલા પીવાયક્યુ ની બુક લેવાની, એમાં જીપીએસસી ના પીવાયક્યુ કરવાના, વર્ગ ત્રણ ના કરવાના, યુપીએસસી ના પીવાયક્યુ કરવાના. અપડેટ તો થવાનું છે ડે બાય ડે. આ બુક છે ને આ બધું આ બધાનો સમાવેશ કર્યો. હવે તમે એક એક બુક છે ખાલી ચારસો પેજની ગણો, અત્યારે સામાન્ય બુક ચારસો પેજની હોય, કેટલી બુકો છે સાહેબ? નવ બુક છે, છત્રીસો પેજ થયા. કેટલા? એ બધાને છાવણી કરીને આમાં આપ્યું છે. આ અગિયારસો ને પંચાવન પેજની અંદર, આ અગિયારસો પંચાવન પેજની અંદર પાંચસો પેજ તો પીવાયક્યુ ના છે ખાલી. હું ધારું તો અલગ બુક બનાવી શકું પીવાયક્યુ ની, ખ્યાલ આવે છે? પીવાયક્યુ અલગ કરી નાખું, ગુજરાતના ઇતિહાસની બુક અલગ બનાવું, ભારતના ઇતિહાસની બુક અલગ બનાવું. હું ધારું તો આની ત્રણ બુક બને એમ હતી, શક્ય હતી. પણ મને એવું હતું કે મારા છોકરાઓને એક જ બુકમાં આપવું છે. એટલે જેને કન્ટેન્ટ ભણવું છે, સારું કન્ટેન્ટ ભણવું છે, એના માટે આ ઓલ ઇન વન બુક છે. એવું નથી કે આ માત્ર પોલીસ ભરતી માટે છે. આ બુક તમે જીપીએસસી ક્લાસ વન ટુ ની પરીક્ષા આપવાની છૂટી. આવતીકાલે એસટીઆઈ નું પેપર છે. આ વિડીયો હું ત્રણ તારીખે આજે બનાવું છું, બરાબર? જેટલા પ્રશ્ન એક્ઝામિનરના પૂછવા એનાથી પૂછશે, ડંકાની ચોટ ઉપર કાલે આનો વિડીયો લઈને હું આવીશ, બરાબર છે? પરીક્ષા તો હજી કાલે છે, કારણ કે કન્ટેન્ટ એમાં એવું નાખ્યું છે. એટલે તમારે વારા ઘડીએ અલગ અલગ ભરતીમાં ઇતિહાસની બુક નથી લેવી. આ એમની માટે બુક છે, એમની માટે છે જ નહીં કે જેને મોટી લાગે છે હું નહીં વાંચી શકું, એમની માટે નથી. એ અલગ અલગ લે છે. એ પીવાયક્યુ ની અલગ પાંચસો પેજની કરશે ને તો પીવાયક્યુ લે છે, ગુજરાતની ઇતિહાસની અલગ લે છે, ભારતની ઇતિહાસ એ અલગ લે છે. આ એવા યોદ્ધાઓ માટે છે કે જે રેગ્યુલર વાંચન કરે છે, જેને ઉપર છાળું કન્ટેન્ટ નથી ભણવું, બરોબર? જેને હાવ ઉપર ઉપર જોતું હોય ખાલી વીસ પેજમાં પચાસ પેજમાં ઇતિહાસ આવી જાય તો એના આપણી પુસ્તકો લેવાના નથી. આ એવા યોદ્ધાઓ માટે છે કે જેને ડીપમાં તૈયારી કરવી છે. તમે પરીક્ષા કોઈ બી આપતા હોય, જીપીએસસી આપો, સુપર ક્લાસ થ્રી આપો, બરોબર, તલાટીની એની આપશો, સીસીની આપશો, ઓલ ઇન વન. જીવનમાં તમારે ઇતિહાસનું બીજું પુસ્તક ખરીદવું પડશે નહીં. અને એનું પ્રૂફ છે આવતીકાલે જ આવવાનું છે, જાજી રાહ નથી જોવાની. આવતીકાલે જ તે એસટીઆઈ નું પેપર છે.
સુપર ક્લાસ થ્રીનું, બરોબર? બુક તો પ્રિન્ટ થઈને આવી ગઈ છે. એટલે ક્યાંથી મળવાની છે? આ એક જ જગ્યાએથી મળે છે આપણી book, G C A the Khaki factory. આ એપ્લિકેશન ઉપરથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકશો. ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર ડિલિવરી મળશે. એ ઉપરાંત જે ઘણા આર્મીની અંદર જવાનો છે, એ ફરજ બજાવે છે, તો એમના સુધી પણ આ પુસ્તક જે તે જગ્યાએ પહોંચી જશે, ભલે ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં એ હોય છે. તો એપ ડાઉનલોડ કરો, ત્યાંથી ઓનલાઈન તમને આ પુસ્તક છે એ સરસ મજાનું મળવાનું છે. બીજા પુસ્તકો છે એ થોડા જ સમયની અંદર અમે આખું મસ્ત મજાના જે છે એ લોન્ચિંગ કરવાના છીએ. ખાખી પહેરવી છે GCA સાથે ડીપમાં કન્ટેન્ટ ભણવું છે તો જીસીએનો સાથ છે તો સમજો સફળતા તમારા હાથ છે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.